આ ટીમ બની તે પૈસા લાગ્યા, 49 રૂપિયા લગાવી દીધા. અમે પૈસા વાળા થઈ જઈશું. ટીમ તો થઈ જ જઈ પાકી. ખેલાડીઓ હારા હારા લીધા, અમે પાક્કા પૈસા હા અમારે તો. એ માર્યો ચોકો માર્યો. હા હા, રમવામાં તો સારું રમે. અમે કોઈ ખાટલાના ખાટલામાં જ બેસી, ખાટલો જ પોકો તો તોડવાની ખાટલાની. જો કઈ 3 કરોડ આવે ને તો સુધી જ બેસી જાવ શાંતિ.
જમીન વાવીએ, આટલી મજૂરી કરીએ, કોઈ મળતું નહીં. ટાઈમ આવી ગયો પેલો પાક ધિરાણ ભરવાનો. પાક ધિરાણ ભરવાનું કેવું કરવાનું? કઈ રૂપિયા લાવવાના? થોડા ઘણા ભેળા થયા અને રૂપિયામાં થયા, હવે દવા દે ભરવા માટે.
હા, 3 કરોડ આયા, આયા 3 કરોડ આયા.
લે તો આયા 3 કરોડ રૂપિયા.
મેચમાં
હું વાત કરો, મેચમાં 3 કરોડ રૂપિયા મળે?
મળ્યા.
સાચું કયો?
હા, શું ગમે હોય ત્યાં નેકળવા નહીં, આ તમારે સોનાના રોડ બનાવવાના હોય તો.
ઓહો, સોનાના રોડ બનાવવાના રે.
ઓહો, તમારે રસ્તે રસ્તે જવાનું હોય નહીં નીકળવાનું.
ઓ, આટલા બધા પૈસા તારા જોડે આવી ગયા?
ઓહો, આટલા બધા આવી ગયા.
એટલે કાલે તો સાસના પૈસા મી આલ્યા 10 રૂપિયા.
તે તારા 10 ના 20 કરીને લઈ જજે તમ તાર.
ઓહો, કમાઈ ગયું લાગે હ કોક. તો મારે તો પાક ધિરાણના પૈસા આયા, હું એવો નાખું તો મેં કરોડપતિ થઈ જાઉં. પૂછવું પડે બધી રીતનું, પછી પૈસા નખાય. કહો, મારું આમાં કોઈ થયું નહીં.
હા હા, તો ખરું, પણ ફોન જોઈ ને મને.
ફોન ફોન તો હ જૂના જેવું આમાં
હો, ચાલે એવું તો હા ને.
ચાલે એવું જ છે,
આ તો પેલા એના જેવો દેખાય જૂના જમાનાનો.
જૂના જમાના એવું જ છે ને. તમે તો અમારા જોડે હા પૈસા
ચાલે એવો હોય એટલે ચાલે જાય.
પાક ધિરાણના પૈસા જે હે ખાતામાં પડ્યા એ ટ્રાન્સફર કરવાના હતો જે બેંકમાં જઈને.
એમ કેટલા પડે? હા, એમ કેટલા?
હા,
હા,
નહીં બહુ એટલા બધા.
કેટલા? હા હા,
હા, 10,000 રૂપિયા છે.
10,000 જ છે.
હા,
10,000માં તો ખાસી ટીમો બની જાય,
એવું હોય ચેટલી બની છે? હા, એવું હોય ટીમો તો ભલે રે, પણ પૈસા કેટલા મળશે એમ કયો પેલા?
ખાસી બધી બનશે. હવે પૈસા તો એક ટીમે 3 કરોડ મળે.
3 કરોડ રૂપિયા.
હવે 49 રૂપિયા 3 કરોડ રૂપિયા મળે.
49 રૂપિયામાં 3 કરોડ, તો મારા તો 10,000 રૂપિયા.
એટલે ક્યાં કોઈ ખાસા બધા ના થઈ જાય.
ઓહો, તો હું અબજો પતિ થઈ જાઉં. ઓહો, એ મકાન બનાવું, એકડા ખાટમાં બેહું ને હે ઓમથી ઓમ ડોલું. હું કહું, 10,000 રૂપિયા હું તમને આપી દઉં, જેટલી હોય ને એ બધી ટીમો હોય ને ઉતારી જ દો.
હા હા, હા, બધે બધી.
હા, બધે બધી ઉતારી જ દો
હા, તો ઉતારી દઈએ.
હે ને.
હા,
લ્યો તાન ફોન.
લાવ.
ખાટલા બેહો કે નેચર?
આ બે બે ખાટલામાં તો નહીં.
બરાબર નહીં ઉતારજો ટીમો પાઈ.
એટલે ટીમો બની ગયા, આમાં મેસેજ આવશે તમારે.
આવશે મેસેજ?
હવે આમ જોતું રહેવાનું કેટલા થયા ને એવું બધું, રન ને એવું બધું જોતું રહેવાનું, એટલે ખબર પડે કે આમાં આપણે આવી ગયા એવું પૈસા
એવું એમ? કોઈ કહેવા આવશે પૈસા આવશે એવું?
હોય તો હવે મેસેજ દેખાડે પૈસા આવે એનો.
એવું હોય એમ?
હો
સારું હેડો.
તમે તો અહીં ઘરે જ જશો ને તાન,
હવે ઘરે જ ના.
કોઈ બે તાન પછી આપણે જોઈએ તાન.
ના ના, મારે બેહવું નહીં ભાઈ, મારા કોમ બેહવું હું કોમ હોય કન અબજો રૂપિયા બાનામાં આ ભાગ પડાવે. મેં કદે ઘરે જઈને ના બેહું શાંતિથી ખાટલા બેહી. હવે તો કોઈને ના ગોઠવું. કરોડપતિ એટલે કરોડપતિ. એકોડા ખાડ ઉપર બે કરોડપતિ કરોડપતિ થઈ ગયો. હવામાં કોઈની તાકાત નહીં બોલવાની. હવે તો બારા હોમો.
એ ગોડાભા,
હે ગોડા બા નહીં બોલવાનો, ગોડાલાલ શેઠ કયો.
ઓ ચમ ગોડાલાલ શેઠ એટલા?
અરે કરોડપતિ હવે તો બની ગયો.
એટલે આ કાલ તો હું મારા જોડે દૂધના સાહના પૈસા માંગતા હતા ને
એ બધું કાલનું જીવ, આમાં બધું ખરીદી લો, આ જમીન બમીન બધું.
ચોહે રૂપિયા લાયા તમે?
એ જોવાની વાત આ તારા કરોડોનો સટ્ટો લગાવ્યો અમે.
સટ્ટો લગાયો?
હા, IPL માં.
ઉભા તો રહ્યો પણ શું નાઠા ઉતાવળમાં ઉતાવળમાં.
હા, થોડું શેટું ઉભું રહેવાનું મારાથી. હા ભાઈ, અમે વાત કરો મેં તું મોટું રાખીને.
પીબીન તો નહીં આવ્યો ને?
ના ના, પીવો તો કદી નહીં પીતો.
લાગે છે એવું મને.
અરે પૈસા જીત્યો બહુ હું તો
તમારે અમે પૈસા જીત્યા
IPL માં.
IPL માં.
હા,
આ ડોહાનું ફરી તો નહીં ગયું ને? કો તો આ ડોહો પી ગયો, કો તો આનું સટકી ગયું લાગે.
હું બબા બબા કરો છો?
તમને નહીં, તમને નહીં તો અહીં પૈસા આયા.
હા, અરે પૈસા તો હું વાત કરું, મારા જમીનના લોન લીધી હતી ને તેનું વ્યાજ આવ્યું હતું.
હોવ
અરે વ્યાજ હતું મારા જોડે ભરવાનું બેંકમાં.
હા, ભરી દીધું તે તો
તે ના ભરવા જતો હતો પેલા મદનલાલ નહીં, પેલા જાડિયા
પેલા મદનભા
ઓ એને બબર દાદા કે કરોડપતિ કરોડપતિ. તે મેં પૂછી ગોસી ના કરોડપતિ કે અમે સટ્ટો રમવા પેલા IPL માં પૈસા નાખો, 49 રૂપિયામાં 3 કરોડ રૂપિયા મળે. તે મારા જોડે 10,000 રૂપિયા હતા ને બધા ઠપકાવી દીધા.
તે આઈ ગયા,
હા, આવી ગયા પૈસા. હવે હું જ જઉં. મેસેજ આવ્યો, હો મેસેજ આવ્યો ફોનમાં, જુઓ.
આઈ ગયા, બતાવજો.
હા, મેસેજ ડિલેક્ટ ના મારી દેતા પા.
પણ મેસેજ ડિલીટ મારી દીધો, પણ તમારા ખાતામાં તો આયા કે ના આયા હોય?
હા, ખાતામાં આવ્યા તો બેંકમાં જવું પડે મારે.
અલે આ મેસેજ કેટલા 10,000 નાખ્યા હતા?
હા, 10,000 રૂપિયા નાખ્યા હતા.
જ્યાં બલુર થઈ ગયું તમારું.
કોને કીધું?
આ મેસેજ તમારા મેં વિડ્રોલ થઈ ગયા પૈસા.
અરે ના થાય પૈસા વિડ્રો. જુઓ મેસેજ આવ્યો ફરીથી જુઓ.
કશું એ જ્યાં હા પૈસા જતા રહેલા બતાવો જો આમાં.
સાચું કેવા તમે?
તો તમે કે કરોડપતિ થઈ ગયા, કરોડપતિ થઈ ગયા, હું કરોડપતિ છે? હવે રોડ ઉપર થઈ જવાના રોડપતિ તમે. 10,000 તમારા જ્યાં.
લે આ મને છેતર્યો પેલા ભાઈ, હું મદનલાલે
ક્ષેત્રો બધા લગાવત છે સટ્ટા, પણ આ સટ્ટામાં ને એવા બધા રમવાનું ના હોય. તમને કોને શીખવાડ્યું આવું?
એવું પેલા મદનલાલે
હા તો એમના આયા હે ને તો તમારા પૈસા લઈ આવો તા ને જઈને જાઓ.
એમના આયા. હવે તો એને તો નાખી જતો મેળાવે.
પછી એટલા બધા આયા હોય તો ચોહી નાખી દીધા હોય, તમારા પૈસા આલશે કે નહીં?
મારી વાત સાંભળો, ઈ તો જઈએ આપડા, તમે મારા હંગાત હેડો તો તમે મને 10,000 રૂપિયા ઉછીના આપજો તો હું બેંકમાં ભરી નાખું.
હા મારા જોડે તો કશું નહીં, હું આવો વાબાવાળી સાચું હું ને,
નહીં 10,000 રૂપિયા નહીં હોય એમ કરો તમે મારા હંગાત હેડો મદન જોડી.
મારા જોડે કશું નહીં. મદન જોડી આવું.
હા લે હેડો.
અરે હેડો,
દીકરી ગાડી મને કે હું કરોડપતિ, મેં વળી કરોડપતિ લાઈનમાં વળી મેં પૈસા નાખ્યા.
પણ આ પૈસા આવે ના આવે તમને કોઈ ખબર ના પડે, આમાં શું લેવા લગાવવા પડે?
મારા 49 રૂપિયા છે.
તમે કે એમને 3 કરોડ રૂપિયા આયા? હા, તો એમની પોઝિશન તો જો ને.
લે હા જોવાના.
હા, આ આમ કઈ લમણે હાથ લઈને બેઠા લે આ તો.
મને તો લાગે હારી તો નહીં બે હે ને રે.
હા, તમે કે 3 કરોડ આયા, 3 કરોડ આયા, હેડો પૂછીએ ખરા.
મારા જોવાનું. અલે મદન ઓળખાણ પડા?
હા,
હા
થોડું ઓછું દેખાવા માંડ્યું.
દેખાય?
હા, દેખાણું દેખાણું.
હા હા લાવો પૈસા તો મારે કશું આયા નહીં. કરોડ તું 10 રૂપિયા નહીં આયા.
મારા જ્ઞાન ભાઈ શું કરું હું?
એટલે તારા તો જ્યાં પર મારા તો 10,000 રૂપિયા હતા. તું પૈસા હાલ.
તે તો તમે કીધું તાર લગાવી દીધું, થોડું મેં એમને એમ લગાવી આલે તો કોઈ
અરે કીધું ના પૈસા હાલ તો પૈસા હાલ. મારા 5 કિરણ ભરવાના હતા પૈસા હાલ.
અલ્યા એ
અલ્યા તમે તય મોકલો, તય મોકલો
પૈસા પૈસા નહીં મળે,
નહીં નહીં મારું, નહીં મારું, મિલ મિલ.
પૈસા નહીં મળે. પૈસા તો આલવા જ પડશે, ચાલશે નહીં.
તો મારા જ્ઞાન હું જોઈ આલું? હું 500 ઉછીના લાય તો
પૈસા 500 ઉછીના લાયા હતા.
500 ઉછીના લાઈન 49 રૂપિયા લગાયા તા વળી.
મારા 10,000 રૂપિયા પેલો પાક ધિરાણનું વ્યાજ ભરવા જતો હતો તો તમે હમુદાવામાં નાખ્યા.
એ તો ભાઈ હું શું કરું? તમે કીધું તાર લગાવી, મેં તમને તો બોલાય નતા કે હવે તમે લગાવો.
વાપરો, તમારી 2 વીઘા જમીન રહી ને એ હું એક વર્ષ સુધી ભાઈ
હા, એક વાર નહીં એક દાડો ના મેળા તો તમે કીધું તાર લગાવ્યું.
જોયું જોયું તમે જોયું?
એ તો હવે એમ નહીં,
વ્યવહારમાં તમારે કહેવાનું. હવે તમે કયો.
વ્યવહારમાં હું વાત કરું.
હા
હવે તમે ઓયથી નીકળ્યા, એમને તમને જોર હતા ના કીધું કે તમે આમાં પૈસા નાખો?
ના, જોર હાટે નહીં કીધું, એમને હોમાઈ આવીને કીધું મને કે મને લગાવી આલો.
હા, તમને લાલચ જાગી ત્યારે તમે એમને કીધું ને કે મારા 10,000 રૂપિયા નાખી દો.
મને થોડી હા લાલચ જાગી હતી. હા
સોના મોના બેંકે જઈને ભરી આવ્યા હોય તો એ 10,000 પડ્યા રહે કે ના પડ્યા રહે?
એ વાત મારે કોમ થઈ જાય.
જો અત્યારે એ બધા જગતમાં અત્યારે IPL ચાલે, લોકો ક્રિકેટની અંદર ઢગલો રૂપિયા નાખે. હવે તમે વિચાર કરો, 49ની અંદર 3 કરોડ રૂપિયા આલે.
હા 3 કરોડ રૂપિયા લે.
હવે 3 કરોડ તમારા જેવા કેટલા હશે? બીજા 3 કરોડ રૂપિયા માણસો હશે કે નહીં હોય?
હા વાત સાચી હોય એમને કે
હા, એટલે પૈસા તમે તમારી જાતે નાખ્યા એટલે હે ને, આની અંદર જો IPL ની અંદર ક્રિકેટની અંદર ઢગલો રૂપિયા લોકો નાખે, તમારા જેવા બધા લાલચુ હશે.
તમારા જેવા બધા લાલચુ. હવે એમના જોડે પૈસા નહીં કે તમારા જોડે પૈસા નહીં, હવે કરશો હું? એટલે જો કોઈ રમતું હોય ને, આ તમને શીખ મળશે.
હમ હમ
કોઈ રમતું હોય તો એને હે ને ચોખ્ખી ના પાડવાની કે આ સટ્ટાની અંદર હે ને જુગાર સટ્ટો તોય રમવો નહીં.
હા, નહીં રમવું, સાચી વાત.
અને રમતો હોય એને ભલામણ કરવાની કે જે તમે કામકાજ કરતા હોય ને એ કરી ખાઓ, આની અંદર લાલચ છે ને બહુ બુરી બલા છે, એટલે આ વસ્તુ નહીં કરવાની.
હમ વાત સાચી, વાત સાચી તમારી કેવાય,
એટલે હવે જે જ્યાં એ જ્યાં એને ભૂલી જાઓ અને આજથી જે તમે કામકાજ કરતા હતા એ કરી ખાઓ. અને તમારી બેની તો ઉંમર થઈ જાય, આ બધું કરતા વિચાર કરવો પડે.
સાચી વાત.
તમારે તો નાના છોકરાને શીખ આલવાની હોય એની જગ્યાએ સટ્ટા રમો. હા
હવે તમે કીધું ને એ અમારા કોણ ખુલી ગયા તો એક રૂપિયો આમાં આવા રોકાણ કરો નહીં. તમે પેલા હીરા થઈ જવા તો સારું હતું.
ભાઈ તાન, હવે તમે બે જણા ચમનું કુટલું રમે, અમને શું ખબર? આ તો ત્યાં મળ્યા એટલે મને તો ખબર પડી કે આ કરોડપતિ કરોડપતિ શું કરોડપતિ થયા, હવે તો રોડપતિ થઈ જવાના.
સાચી વાત. હા, માર્યો તો બ્રો,
હવે 10,000 રૂપિયા ચોહી લાઈન ભરશો વ્યાજ.
તમે હું કહું, તમે મને આલો થોડા ઘણા પૈસા, હું તમને થોડા ટાઈમમાં પૈસા આપી દઈશ.
હવે પેલી ઓબાવાળીની કેરીઓ વેણાય ને બજારમાં વેચીએ એટલે 10,000 રૂપિયા લઈ જજો, બરોબર?
હા હા હા,
તો ઘડી હે ને મહેનત કરવા આવવું પડશે કેરીઓ વેણાબા.
વાંધો ને, આવીશું, મજૂરી તો કરવા આવીશું.
હા ને લેણા તાન હું નીકળું.
હા, તમે નીકળો.
એ હા.